નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આજનું લેવાના પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળવાનો પ્રયત્ન કરજો અને વિડીયોને પૂરેપૂરો જોજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોની લિંકને શેર કરજો, જેથી એમને પણ આ પ્રશ્નપત્રનું સોલ્યુશન મળી રહે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થીઓનો એક રિક્વેસ્ટ કે આજનું બ્લુ પ્રિન્ટ જે કાલનું તમારે અંગ્રેજી પેપર છે એ પણ આપણી ચેનલની અંદર મુકાઈ ગયું છે, તો એ પણ જોઈ લેજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. વિભાગે નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? તો દૂધ આવશે. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે? તો દળ સંચયનો નિયમ દર્શાવે છે. વાયુરંધ્રને આવરતા બે કોષ કયા છે જેને બે કોષ અનુસરે છે? રક્ષક કોષ આવશે. કઈ અંગિકા વનસ્પતિ કોષમાં કોષનો 50-90% હિસ્સો આવરી લે છે? તો રસધાની. નીચેના પૈકી કયું વિધાન વાયુ દ્રવ્ય વિધાન ખોટું છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ એ આવશે, આંતરઆણ્વીય બળ મહત્તમ હોય છે. કોઈ પણ ઘન પદાર્થનું ગલન બિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળથી પ્રબળતા દર્શાવે છે, તો ખરા ખોટા છે એની અંદર આનું રાઈટ આવશે. નંબર 7, મિશ્ર ધાતુઓને ભૌતિક પદ્ધતિઓ દ્વારા તેના મૂળ ઘટકમાં અલગ કરી શકાય છે, તો આ આપણું વિધાન ખોટું આવશે. નિયમિત વર્તુળમાં ગતિ કરતો પદાર્થ અચલ ઝડપે ગતિ કરે છે, તેથી તેનો વેગ અચલ હોય છે એમ કહેવાય છે, આ ખોટું આવશે. નંબર 9, પુરુષો, સ્ત્રીઓ અને બાળકોનો અવાજ ખાલી જગ્યાને લીધે જુદા જુદા હોય છે, તો એમાં વિદ્યાર્થી મિત્રો આપણો જે જવાબ છે એ જવાબ જે બીજી નંબરની ખાલી જગ્યા આવશે. વનસ્પતિની ખાલી જગ્યાની જરૂરિયાત પાણી દ્વારા પૂર્ણ થાય છે, તો એની અંદર હાઇડ્રોજન એટલે કે એ પણ બીજી નંબરની ખાલી જગ્યા આવશે. કારે કાપેલું અંતર કારમાં રહેલા ખાલી જગ્યા સાધનની મદદથી જાણી શકાય, તો એની અંદર આપણો જવાબ ઓડોમીટર આવશે, ત્રીજા નંબરની ખાલી જગ્યા આવશે. વેગ તીર સમયના આલેખનો ઢાલ ખાલી જગ્યાનું મૂલ્ય આપે છે, તો વેગ આવશે. બળના આઘાતનો એકમ ખાલી જગ્યા છે, તો NS આવશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ટૂંકમાં જવાબ આપવાના હતા. ચંદ્ર પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય જણાવો, તો 1.63 જે આપણો જવાબ તમને અહીંયા આપેલો છે.
પછી પાણીમાં 10% ઇથાઇલ આલ્કોહોલ છે, તેમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો, તો એનો પણ જવાબ તમને લખેલો છે, જોઈ શકો છો. પછી કોષની શોધ કોણે કરી હતી? જે 16મો આપણો જવાબ છે, તો રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કરી હતી. પ્રવાહીમાં ડૂબેલા પદાર્થ પર ઉત્પ્લાવક બળ કઈ દિશામાં લાગે છે? તો ઉધર્વ દિશામાં લાગે છે. સૂત્ર એકમ દળ એટલે શું? પદાર્થમાં રહેલા તમામ ઘટક પરમાણુના પરમાણ્વીય દળોનો સરવાળો છે. પિત્તળમાં રહેલા ઘટકો જણાવી તેમનું પ્રમાણ જણાવો. તો જે જસત અને તાંબુ, તો જસત 30% છે અને તાંબુ 70% રહેલું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જે માગ્યા પ્રમાણેના જવાબ આપ્યા છે એ જોઈએ. રંગસૂત્રો ક્યાં આવેલા છે? તો કોષ કેન્દ્રમાં આવેલા છે. ક્યાં આવેલા છે? જે કોષ કેન્દ્ર છે એમાં આવેલા છે. હવે વર્મી કમ્પોસ્ટ કોને કહે છે એ વાક્યમાં ઉત્તર આપવાનો છે. તો જે અલસિયા દ્વારા બનાવેલા ખાતરને કહેવામાં આવે છે. હવે સરેરાશ પાવરનું મુખ્ય શોધવાનું સૂત્ર કયું છે? તો કુલ ઉર્જાને કુલ સમય વડે ભાગવામાં આવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે 23ની અંદર વાત કરીએ. 23માં આવશે આપણે જીતુભાઈની આવક મેળવવા માટે, તો એની વાત છે મધમાખી ઉછેર આવશે. પછી જોડકા જોડવાના છે, તો જોડકાની અંદર આ અહીંયા આવશે ને આ અહીંયા આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ તમારે વિભાગ બીની અંદર વાત કરીએ, કેલ્શિયમ ઓક્સાઇડ એનું સૂત્ર જણાવવાનું હતું, તો એનું સૂત્ર પણ આપણે અહીંયા લખી દીધું છે. કોપર નાઇટ્રેટ એનું પણ સૂત્ર અહીંયા લખી દીધું છે. પછી H2OSO4ના આણ્વીય દળની ગણતરી, તો એ 98 આવશે. હવે વિદ્યાર્થીમાં તફાવત હતા, બરાબર, કારણ કે આપણે વિજ્ઞાનનું સોલ્યુશન પીડીએફ મૂકી નથી એટલે કહી ન શકાય. પણ હા વિદ્યાર્થી મિત્રો, આવનાર પરીક્ષાની અંદર આપણી 100% પીડીએફ આઈએમપી હશે અને એમાં પૂછાશે, કારણ કે આજે અમારા ધોરણ 11ની અંદર આઈએમપી વિદ્યાર્થી મિત્રો 80માંથી 50 ગુણનું પૂછાનું છે. તો વિડીયોની અંદર તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ કે નીચેના આપેલા આકૃતિમાં આપેલા ભાગોના નામ શોધો. કોષ દિવાલ, પછી બીમાં રસધાની, સીની કોષ કેન્દ્ર છે અને કોષ દિવાલનું સ્થૂલન છે. આ સંપૂર્ણ તમને સોલ્યુશન આકૃતિનું છે.
જે મોટા જે ફક્ત દૃષ્ટિ પેલા વિદ્યાર્થીઓ માટે હતા. એક સાયકલ સવાર પૂર્વ દિશામાં 5 કિમી અંતર કાપે છે, ત્યારબાદ તે દક્ષિણ દિશામાં 12 કિમી અંતર કાપે છે. આ સાયકલ સવારે કરેલ સ્થાનાંતરનું મૂલ્ય કેટલું? તો 13 કિમી આવશે. એક પદાર્થ 4 એસમાં 16 એમ અંતર કાપે છે, ત્યારબાદ 2 એસમાં બીજું 16 એમ અંતર કાપે છે, તો 5.33 એમ 15 અંતર એનું આવશે. હવે મિત્રો, આના વિશે તમારે ગુણધર્મ નીચે દર્શાવેલ બાબત નક્કી કરે છે એ દર્શાવવાનું. તો પાલતુ પશુ ઉછેર, પછી ધાતુ અને અધાતુના તફાવતના ત્રણ ત્રણ મુદ્દાઓ તમારે લખવાના હતા. એક વ્યક્તિ એકાએક ગભરામણ થતાં તેને ડૉક્ટર પાસે લઈ જવામાં આવે છે. ડૉક્ટર તેના નાડીના ધબકારા અને દબાણ માપી હાઈ બ્લડ પ્રેશરનું નિદાન કરે છે. તો જે હૃદય એના સ્નાયુ પેશીની વાત કરી છે. પછી આ સ્થિતિમાં કઈ પેશીનો પ્રવાહ વધારે કાર્યરત હોય છે? તો રુધિર પેશીનો પ્રવાહ વધારે કાર્યરત હોય છે. શું આ સ્થિતિ શરીર માટે નુકસાનકારક છે? તો હા આવશે. એક કાર અચળ પ્રવેગથી 5 એસમાં 18 કિમી, જેના હોર્સ પાવરની વાત કરી છે, 47.5 એમ આવશે. તો મિત્રો, આ તો હવે વિભાગ ડી તમારું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જેમ બન્યું તેમ કરી દીધું છે અને મોટા પ્રશ્નો અહીંયા સોલ્વ નથી કર્યા, કારણ કે વિડીયો વધારે લોંગ બની જાય એટલા માટે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરી આવનારી પરીક્ષાની અંદર એમને પણ ઉપયોગી નીવડે. અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું વિદ્યાર્થી મિત્રો ભૂલતા નહીં. ફરીવાર નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.